એક તરફ રાજ્યના પોલીસ વડા કચ્છ જિલ્લામાં સરહદી વિસ્તારની સુરક્ષા સમીક્ષા કરવા માટે કચ્છ આવી રહ્યા છે, તે વચ્ચે જ સ્થાનિક પોલીસની આબરૂના ધજાગરા કરતી કાર્યવાહી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવી છે. અગાઉ પણ કચ્છમાંથી અધધધની કરોડો રૂપિયાની કિંમતનો દારૂ ઝડપ્યા બાદ એસએમસીએ વધુ એક સપાટો બોલાવ્યો છે. ભુજ તાલુકાના વડવાડા ગામે, કે જે પદ્ધર પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ત્યાં એસએમસીએ કાર્યવાહી કરી 56,088 દારૂની બોટલોનો જંગી જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત 4 કરોડ રૂપિયાથી વધુ થાય છે. આ ઉપરાંત 2 ટ્રક, 2 મિની ટ્રક અને મહિન્દ્રા પિકઅપ વાહન સહિતનો કુલ 5 કરોડનો મુદ્દામાલ એસએમસી દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલામાં હાલ જસરાજ ભરવાડ તથા વિશાલ સહિત 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ભુજના નવઘણ રાજગોર તથા અગાઉ પણ જેનો કરોડો રૂપિયાની કિંમતનો માલ પકડાયો છે તેવા અનોપસિંહ રાઠોડનું આ મામલામાં નામ સામે આવ્યું છે. આ ઉપરાંત કુલ 23 જેટલા આરોપી તથા તેના વાહનો સામે ગુનો નોંધી સ્થાનિક પોલીસને મુદ્દામાલ સુપ્રત કરવામાં આવ્યો છે. તાજેતરમાં જ ભુજના એક જાગૃત નાગરિકે કેટલાક બુટલેગરોના લિસ્ટ સાથે કાર્યવાહી માટેની માંગ કરી હતી. જોકે તે કાર્યવાહી તો ન થઈ, પરંતુ હાલ એ જ આરોપીનો કરોડો રૂપિયાનો માલ પકડાતા સ્થાનિક પોલીસ સામે અનેક ગંભીર સવાલો ઉઠી રહ્યા છે.